કાકા, ભૂખ લાગી.
એટલે આપણ શાક જ નહીં રોધ્યું ને.
તારું હાથ જ તાર લાવ, લેતા આવતો.
શાકભાજી ધોવી જોવે. ના, તાર નહીં જાવ, બાર ગુંડા રખડે ખબર હે?
સારું,
હમણાં એક છોકરાને ઉપાડી ગયા. એટલે કાળો બંધ ફોન. હલો, શું કરો? ઓય ઓય, એવું ઓલા એક તો ખબર હે, નંબર યાદ હે તમારો. કોને ઘેર બેઠો હું, છોકરા બે જણા. હા, આવો આવો, ઘેર જ છો? ઘેર જ બેઠા હો. હા, આવો. લે, આ તારી કાળું ભાવે રાય બધી મહેમાન આવે રા, કોઈ શાકભાજી નહીં તો શું કરશે ખાવાનું?
તમે લેતા આવો તો.
હા, હું લેતા આવું, તું બે જો. હા, તે જાતો નહીં.
સારું
હા કાકા,
મુખીને ઘેર જાવ નીકળ, મસ્તી મસ્તી ના કરતો.
સારું.
લે, આ તારી આગેવાન બેઠા ઈવન લેતા જવાય.
હેડો.
શું કરો આગેવાન?
એ આવો, રોમ રોમ, બોલો.
હા, કહું મુખીને ઘેર જતા આવું તમારે?
તે હેડો, અમે બેઠા છીએ, હેડો.
હેડો તાન, હેડો.
લે હેડો તમે. મુખી ઘેર છે?
હું ફોન કર્યો મેં,
હા તો હેડો તમે. મુખીને ફોન કર્યો તો કર્યો
બટી લીલી ડુંગળી લાવ.
કરે તો મુખીને ફોન કરીને જ આવી.
કર્યો ફોન એમ? બોલો, મુખી ઘેર લે, અરે ઘેર જ છે.
જો ઘેર જ છે.
એટલે મુખી શું કરો છો?
હા, કાળુ આવો આવો
હા,
એ આવો, રોમ રોમ.
આવો.
લ્યો
બે બટી બટી પાણી પા.
લો, પાણી પીઓ.
ના ના, બસ પીને આવ્યો ઘેરથી.
એ મિલ દો, પીને આવ્યો. બોલો, આ મુખી જે વાત કરો, શું કહેવા તું?
બોલો,
કોઈ નહીં, ભેગા થવા જાય હતા આપણે તો.
ભેગા થવા આવ્યા એમ?
હા
બીજી કહો, બીજી જો શાંતિ આગળ
હો
ઓ શાંતિ છે હાલ તો.
કાળબા તમારે
હો, મારે મજા જ છે.
એવું? દાદા, હું રોટલા કરાવું.
ના, રોટલા મેં ખાઈને આવ્યા.
ના ના,
એવું?
હા, રોટલો બોટલો ખાઈને આવ્યા.
હા, ઘેર નવરા બેઠા હતા એ કંટાળો એટલે તમે ફોન કરીને કે તમારા ઘરે જઈએ અમે.
હા, સારું કરો આયા. અમે હું એ નવરો જ હતો. આગળ તમને ખબર હે આ એક વાતની ખબર તમને?
શાની? ના.
આપણા ગામમાં પેલા આયા ગુંડા, છોકરા પડવા વાળા.
ઓય, કશું ઉપર જે કીધું કરે જ ને.
હા, કાલ પમદાર પેલા છોકરાને તો ઉપાડ લીધો.
ઓ આયા જ છે ગમે શું એમ?
હા, ના એ મળે
કોઈ હાથમાં મળ્યો કે ના મળ્યો? એવું છે એમ?
એટલે ખાલી છોકરાની લાશ મળી.
તો તો હા હા, ઓય, વખો આવ્યા તો બરાબર યાર.
હવે પેલી નેરે ને એ મળી. તો હતા.
ગમન હેડ, આપણે બે રમવા જઈએ. હેડ જા.
એ સાચું રમજો બા.
એ આતે રમજો બાબા, આખે અત્યારે રમવા
ઓય, હાથી રમજો.
સારું.
આટલે રમો, આપણે બહાર રમો.
નજીક રમો, આટલામાં જ.
પોલીસ પોલીસ કેસ કરવો તો કે નહીં?
બે હોય બે.
કરે એને પણ જે હાથમાં બાબા કોથળામાં ભરેલી લાશ હતી છોકરાની.
એવું
એવું હજી કોઈ પકડ્યો નહીં, પત્તો નહીં લાગ્યો કોઈ? એવું એવું છે એમ?
કશું જ નહીં.
એને તું એને શરીર નાંગ જુઓ જે વેચવાના હોય એ.
છોકરા આપણે બહુ બહાર નહીં કાઢવાના, હમણાં છોકરા ઘેર રાખવાના.
હમ કિડની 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 દિલ વાતડા બોતડા બધું કાઢી નાખ્યું.
એવું કરે છે એમ?
હમ બાપુ છોકરો ચો આમ હતો.
હા હા. તો આપણે છોકરા છે મેલાના બહાર જવા દેવા નહીં, કેને કે રમાડો, ચોપો બંધ રાખવાના, ખોલવા નહીં, બરાબર?
હમ સાચી વાત.
લેડ ગવણ, આપણે તો એને આટલે રમી.
આટલે નહીં, આગળ રમવાને માટે થોડા કિડનેપર આપતા હશે તો.
હારું હેડ.
બસ.
ગમન, આપણે તેણે શું રમશે?
સંતા કુકડી રમવું.
હારું હેડ.
તું પાછી જો લે.
હારું.
હેડા મને પકાય.
ચીચડું ખંડાવજેમાં પાકો ભાઈ હશે વાત છે. ગમન, તારા પર દાક આવ્યો.
હા, હું ગદ લઈને આવું તો તમે હંતી જાઓ. હા, તો તમે હંતી જાઓ તો હું દગ લઈને આવું.
હારું. હા.
તો આપણે હંતી જાઓ, હું આગળ આવું. આવું.
આય.
આ જહાનો થપ્પો. પહેલા દા બચાવજે. પેલા પહેલાનો એ થપ્પો.
જલ્દી અંતા ફટાફટ.
આયો.
હાલી.
આયો. આય. આ પહેલાનો થપ્પો.
આ ઘણા ટાઈમ થઈ ગયા, ખીચામાં પૈસા નહીં, કોકને કિડનેપ કરવો પડશે મારે હવે. આ છોકરો હંતેરી રહ્યો કનો હે? ગમે તેનો હે, આપણે તો કિડનેપ જ કરવો હે ને. ઓર રાખવી પડશે, મારા બેટો કોઈ છોડી ના દે.
કોણ છે લે? કોણ છે? કોણ રે? છોડે.
પહેલા ગમું જોતો જ નહીં, ચાંદનો ખોઈ જશે.
તો હેડજી આ સાઈડ જો તો ગોતાઈ એને. એટલે આટલે એટલે લાગે મારા કાકોને કહેતા હતા ને એ વાત સાચી પડેલી. હેડ જલ્દી દોડ.
જલ્દી જલ્દી
એ કાકા, ગમન ખોવાઈ ગયો.
હા,
અમે રમતા હતા ને.
હા, હું થયું?
ચોકાને
ખોવાઈ ગયો. અમે રમતા હતા ને તો એને જો ખોવાઈ ગયો.
ચમ ચોકા જતો રીતે?
તો
શીખર.
આગેવાન, આજે ગોતવા.
સાચું જલ્દી જોયા હેડજો મુખી.
મુખી આટલે રમતા હતા અમે.
રમતા તમે લે
બા ગમન લઈને આવ્યો તો અમને.
ગમન, એ ગમન,
તમારે રમાડે બધું
ગમન, ગમન, એ ગમન,
ગમાન, એ ગમાન,
એ ગમન,
ગમન, ગમન.
ગમન નહીં દેખાતો ના
ઓય લે
હું ઉપર ચડીને ગોતું.
ગમન,
એ ગમન,
આ બાજુ નહીં, નહીં બાજુ છે નહીં, આ બાજુ આ જુઓ, આ
એ ગમન,
આ બાજુ
બાજુ જુઓ.
આગેવાન,
એ ગમાન,
ગમન,
એ ગમાન, એટલે આ બાજુ નથી. એ ગમાન,
એ આગેવાનમાં છોકરો તો
આ અમન એટલી કબાટમાં.
હે એટલે રોશોડે જડશે મુખી. થોડો ગોચે જીતા જો ગોચે મળી જા, મળી જાય.
મુખી મુખી રોવાન ના હોય એમાં.
રોવા રોવાના રોવાના રોશો નહીં, એ છોકરો મળી જાય હો. એ ગોતી લે, ગોતી લે, ગમે છોકરો દુનિયા ફાણી ગોતી લાવશે આપણે.
એ ગમન,
ગમન,
રોશો નહીં, રોશો નહીં.
એ ગમન,
અને તને લે ખબર નહીં પડતી આટલો વાર રમવા આવતો હશે?
ગમા, આ તો રમવા આમાં તમારે હવે આ તો ગોતવા તો કોઈ દેખાતું નહીં છોકરો તો.
પણ કાકા ગમન લઈને આવ્યો તો અમન તો રમવા.
આ છે તો એકલા ખેતર હે.
આ ખેતરમાં ખેતરમાં જે તમે તમે
ના, આ
તો
તો જો જી બાજુ
એટલે હીરો આ સાઈડ હંતા આવ્યો તો.
કોઈ લઈ જતો જોયો તો ગમન?
અને બીજું કોઈ આવી તું
કોઈ નંગા જોયો તો? ગમન કોઈ નંગા જોયો તો?
ના ના.
લે ગમન,
એ ગમન,
ગમન.
આગે આગેવાન
ગમાન, હા બોલો.
એટલે તમને ખબર નહીં, તમને ખબર નહીં પડતી?
પણ કાકા ગમન લઈને આવ્યો તો અમન.
એટલે આ છોકરો મળશે, મળશે મુખી, છોકરો મળશે, શાંતિ રાખો, મળશે છોકરો, મળશે હો, મળશે, રોવાન ના હોય.
એ રોવાન ના હોય, રોવાન ના હોય. આપણે ઓગશું, બધા ભેગા મળીને ઓગશું એમાં હું.
એટલે ઉભા લે, અહીં સીધો લઈ જજો, અહીં તો લઈ જજો તો હે ચો લઈ ગયો છોકરા, લઈ ગયો ઓ રમવા ચો બંધ તમારું લે.
એ ગમન, રોવાન ના, આપણે બધા ભેગા મળીને ઓગશું.
બધાન હવે લઈને આવતો મને.
હે અહીંયા બા કુદાળ અહીંયા બા રમવા આટલે બધે આવે
પણ કાકા હીરો લઈને આવ્યો તો.
ગમન,
મને શું માર માર કરો?
હે બોલો જો,
એ ગમન,
એ ગમનિયા,
એ ગમન, એ
બોલો લે. આટલે રમવા જંગલમાં રમવા આવે તમારે ખબર નહીં પડતી, તમારા લોકો તને ખબર પડતી
આ બધું કેવું જંગલ જેવું છે.
ગમન, પણ હીરો અમન લઈને આવ્યો તો આટલે રમવા.
નહીં, તને ખબર પડતી નહીં. મેં તમારે શું કીધું?
પણ તમને ખબર.
ચોકમાં રમજો, તમે ચોકમાં રમવા નથી ખબર પડતી, પહોંચો આવવાનું તું.
ખબર નહીં.
લે ગમન,
એ ગમન,
એ મુખી, એ એ એ રોશન રોશન શું થયું? બોલો.
મારા છોકરા થઈ ગયા છે.
એ તમારો આ ફોન ઉઠાવીને વાત કરો પેલા. કોણ? વાત કરો પેલા. ફીકે ફોન કરો, ફીકે ફોન કરો, ખબર પડે.
હલો હેલો, કોણ બોલો? મુખી, મુખી બોલું.
હા મુખી બોલો બોલો બોલો.
હે ચો હે તું? ચો હે ખાલી કે મને.
એક એક મિનિટ ઓફરો ભાઈ, મારા છોકરો તમારા જોડે છે. આ છોકરો જોડે વાત કરાવો, અમને ખબર પડે. આપણે
ઓય
વાત કરાવો. હા વાત કરાવો, ખબર પડે અમને. હા બોલો.
ચો હે લે, બડી ટેન્શન ના લે, હું આવું.
અમે હાલ આવીએ તો જો છે કે તાર જોડે છે, એને જોડે છે ને તું તને મારે બારે નહીં ને? હા હા તે બોલો, શું કરવાનું કોણ હવે?
ઓય
એક લાખ રૂપિયા, લાખ રૂપિયા જોયા કુદા તમે? હે હા, તમે દસ મિનિટ ટાઈમ આલો.
અમે તને પૈસા લઈને આલા, પણ છોકરાને કશું ખાવું ના જોવે.
હા દસ મિનિટમાં આયા. ચલો મુખી આપણે ઘેરડો, ઘેર ચલી જાઓ.
ચલો જલ્દી.
હલો ઘેરડો, જલ્દી ઘેરડો.
હેલો જલ્દી. મારા છોકરાને તો એને કશું કહે ને તો અત્યારે હું જીવતો નહીં છોડું હું.
આગેવાન, એક કામ કરીએ,
હા,
બોલો.
આપણો અમને પૈસાનું કીધું હોય ને, પૈસાનું તો આપણા જોડે નહીં થાય એવું, પણ આપણે એક ધોકા લઈ જઈએ.
હા હા ના ના પૈસા આલીએ, પૈસા આલીએ.
હા
મુખીને મેકલા, પૈસા લઈને મેકલીએ આપણે, બરોબર?
હા, કેરથી ધોકા લઈને જઈએ.
અને આપણે એવું કરીએ, આપણે સાના હોના હંતાઈને જઈએ, સો હંતાઈ હંતાઈને, અને એના કિતને કોઈ પકડી લઈએ પહેલા.
હા હા,
હા બોલો.
પૈસાનું સેટિંગ તો થઈ ગયું આપણે, બરાબર?
હા હા એ ક્યાં છોકરા તમે ઘેર
તો આ બે છોકરા મારા ઘેર મેલ દો.
એ તમે જતા રહો લે.
જતા રહો, ઘેર જો તમે બે જણા. ચલો ઘેર જતા રહો.
હું પેલા એને ફોન કરું.
હા ફોન કરો, ચો ચો છે એડ્રેસ આવો ભાઈને, કે એડ્રેસ આવ કે મને.
કરો વાત.
હેલો, અરે ભાઈ કઈ જગ્યાએ આવવાનું અમારે? હા પૈસા સેટિંગ થઈ ગયું.
હવે થઈ ગયું.
હા ખેતરમાં કઈ બાજુ? હા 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 તમે આવી હેડો. હા મુખી વાત કરો.
હા, સારું સારું સારું. જે છોકરાને કશું ના થાવ, હું એકલો આવીશ. સારું. હા હા
હા તમે છો ને, તમે આગળ જો અને અમે બે જણા કારુજીને બે જણા સાઈડમાં સાઈડમાં આવો.
હા,
તમારે કહેવાનું કે હું એકલો જ આવ્યો છું, કહેવાનું કે હું એકલો આવ્યો છું, અમારા જોડે કોઈ આવ્યું નહીં.
એકલો જ આવે નહીં.
બોલો અમારો છોકરો લે, તમારા પૈસા તમે લો અને મારો છોકરો મને આપી દો, બરોબર?
અને ઝોપો, આ ઝોપો વાંખી દે એટલે એનો નીકળી જ નાખ.
હા હા જપો વાખો, જપો લોક કરો. ના દોડવા તો નહીં દો, અમે ચિંતા ના, દોડવા નહીં દો એને.
તો ચિંતા ના કરો, અહીંથી ખુલતા ખુલતા જ આપણે
એના ઝોપા તો ઢેકણો ભાજી નાખા જુઓ, બરોબર?
બહુ ફોન કરી લીધો તો કણ.
હા ફોન કરો તમે, હાલો ફોન કરો, ફોન કરો જલ્દી.
હાલો, કેટલે ભાઈ? હા, ક્ષેત્રમાં આવી ગયા. હા
હા
હા, તે આવું હોડ ચલો.
હારું હારું. હા હારું આગેવાન તમે હોય રહો.
હા, હું નહીં આવતો, જો તમે એકલા જોડો.
હારું
હા, તમે એકલા જતા હો.
હો, તમે એકલા, તમે ભવા જોડો.
હું એકલો જ આવું રહું.
તમારે એને નહીં ક્યાં કે અમે એકલો આવા, અમે બીજા સાઈડમાં સાઈડમાં આવા, બરોબર?
હવે કામ કરો આગેવાન, ઓ આગેવાન, મુખી વથી ને દો અને આપણે વથી ઊંધા જઈએ.
અને તમારે વાતે વાર આવવાના. હા હા હા, તેમ કરો.
હવે મુખી તમે જો અહીં તે બેઠા તે બીવાતા નહીં ખાલી તમે.
હારું
મુખી જીરા વાળે વાડે વાડે તો એટલે એકલો પણ એકલા જ છે.
ચલો આગેવાન, આપણો આમ
લઈ.
એમ તો ગમે તેવો પણ જો મારા છોકરાને કશું કરે ને તો આજે એને પથારી ફેરવી નાખીશ. લે તારી આ લેબડી જોડે તો આવી ગયો, પણ હવે આયા છો હશે ફોન કરવા દે. હલો, ચો હે? હું તો લેબડી ના ચાયો. ઓય હા ઓય આવું આવું. મારા ઓછા જગ્યા છે મળી છે, કોકના ખેતરની પથારી ફેરવી નાખવાના છે. મારા જગ્યા છે મળે હે. લેતો હે ગમન ગમન આ બેઠા.
સાઈડમાં રહેજે,
મેં મારા છોકરાને કશું ખાવું ના જોવે.
સાઈડમાં રહેજે,
હું એક લાખ રૂપિયા લઈને આવ્યો, મારા છોકરાને કશું ના ખાવું જોવે.
સાઈડમાં રહેજે. મુખી આ કરે ને તારા છોકરાની મેરચી મેળી નાખીશ.
ના મારા છોકરાને તું લે તારા પૈસા
અરે પૈસા મૂકી દે. આગો જા, આગો જા, ચલ આગો જા.
બને જા. પકડો જલ્દી પકડો તારું બા.
મુખી
શું પડવાની?
મારા બોલ તો કેવો દોડે છે. બાબુ બની વા.
જો પકડો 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 પકડો.
જલ્દી આગેવાન
એને પેલો મારવા દે મને. આગા તમે આખા દો, આખા દો,
પકડો એને, ઉભા કરો.
પકડો લે છોડને.
આખા દો.
બને
મને પકડી ગઈ.
બને ફોન પકડ.
બોલાવો.
દો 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 ઢેસે ધ્યાન દો દો. ક્યાં ગામનું?
ના બની જા.
મોટું મોટું ખોલો, મોટું ખોલો. ક્યાં ક્યાં ગામનું આવ્યું?
મોઢું ખોલો, મોઢું ખોલો પેલા, મોઢું ખોલવાનું, મોઢું ખોલો પેલા આગેવાન.
હે હે ક્યાં ગામનું? બોલો, ક્યાં ગામનું હે?
હે
કયો ગામનો લે તું?
હે કેમ આવ્યો પણ?
બોલ ના, બોલ કી બોલ,
ક્યાં ગામનું હે?
હું ભલે ગમે તે ગમનો હોય,
બોલ કી બોલ.
તો
તમારે લે દે.
મોઢું ખોલ લે એ.
આમાં ગમે ચમ આવ્યો? આમાં ગમે આવ્યો ચમ?
હા
આગળ મોઢું ખોલો પેલા વાનું.
પાડી દો, પાછો પાડો, પાછો પાડો ને.
પેલા લેબડા જોડે લઈ લેવાનો.
એકમ બેહારો, એકમ બેહારો,
બસ, આ બસ. બેહાડો, એઠો
મોટું ના કરતો,
હવે બેહારો.
બેહાડો, એઠો બેહાડો, બેહાડો.
મોટું સોનું.
હલો હલો, ગમા હલો આગળ.
ઓલે એને પેલે કર લઈ લો, આગળ લઈ લો.
આગળ જોજે હો, જતો ના રે.
ના પકડી, ચલો હલો.
નહીં હું પકડી લેવું છું. મારા ઓળશે મારા છોકરાને કેવા કિડનેપ કરીને જતા રહ્યા. આ વાકલ લઈ લો, વાકલ લઈ લો.
તમે લઈ લો.
આ નહીં તો મારા છોકરાને કિડનેપ કરી ગયો હે.
પકડો પકડો, બરોબર પકડો. એનાથી મારવાનો, એના મારવાનો, બરોબર મારવાનો.
આ કેવા લાકડી વાળા અમા જોડે
લો લાકડી પકડો, લો મૂકી બે હાથ.
હવે બે લે
તમારા છોકરા મારે તો તમારો બેઠો હારવાની દુખે. દો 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 દો, બહુ મારો, બહુ મારો, હળવાની દે.
લેસન ભાગવાના.
મુખી, મારવું
પકડો
ના, રૂમાલ રૂમાલ દો દો.
પડશે.
લે, પછી તો મારું પડશે.
મારો હજી મુખી મારો. લાખ રૂપિયા લેવા હતા હે?
ચમ આયો એટલે ગમે આવે ચમ તું આમાં ગમે આવે કુદાડો?
કદી જોયા લાખ રૂપિયા જોયા કદી?
હાલો પટાઈ નાખું એમ તો.
હાથ જોડ, હાથ જોડ. આમાં ગમે નહીં આવ કુદાડો કે હાથ જોડ લે, એ હાથ જોડ, એ હાથ જોડ, એ હાથ જોડ લે, મારો. એ હાથ જોડ લે કે બીજે ગમે નહીં. હાથ જોડો, હાથ જોડ કે બીજે ગમે નહીં આવું કહી દે.
હું બીજી વાર ગમવા નહીં આવું.
નહીં આવે ને
ના ના
એમ કે બીજા ગામમાં જાય, કોઈના ગામમાં જાય?
બીજા ગમે છોકરાનું થાય. હે જો જો જો, બધા મારો.
ના.
જો લ્યા, જો ભાઈ, હવે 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 મરી જાય
ના મારા ધોકો લાવ, ધોકો લાવ. ઉભા ઉભા ના મામા, છોકરા મારો ચાલો તો
ભાઈ. હવે એ હવે નાખી, એ નાખી, નાખી, મૂકી દે, મૂકી દે.
રાહ દો એ મુખી, રાહ દો. એ તો
લે જો.
છોકરા દોડે કેવાન
મોણા છે બધા.
હા હા,
ચોર તો નથી લેવા, પણ મારે ગમને બચી જાય, લાખ રૂપિયા બચી ગયા.
હવે એટલું તમારે સારું ને.
આ બચી ગયા, બે બચી ગયા. આપણે પ્લાન આપણે કરતા બચે ને પૈસા, અને આપણે પૈસા જો વળી લાખ રૂપિયા.
આમ તું એને વગર જતા જેન તે રખડવા ના જતો રે.
હવે આ રમવાની જાણ કોઈ દાડો હો.